પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં આક્રોશને ઠારવા ભાજપ હર સંભવ પ્રયાસ કરી રહ્યું છે. ક્ષત્રિય સમાજને સમજાવવાના ભાજપના પ્રયાસ યથાવત છે. હર હંમેશ ભાજપને સમર્થન કરી રહેલા ક્ષત્રિય સમાજના દિલમાં લાગેલી ચોટને દૂર કરવા ભાજપ તરફથી સંગઠન મહામંત્રી વી રત્નાકરજી તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યાર સુધીમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે 10 જેટલી બેઠકો કરી છે. જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, કચ્છ, હિંમતનગર, બનાસકાંઠા, રાજકોટ સહિતના વિસ્તારોમાં કરેલી બેઠકમાં ભાજપ સાથે સીધી રીતે જોડાયેલા ક્ષત્રિય નેતાઓની સાથે સાથે ક્ષત્રિય સમાજના સામાજિક આગેવાનોને પણ ઉપસ્થિત રાખવામાં આવ્યા છે. આ તમામની વચ્ચે આ બેઠકો ગુપ્ત રખાઈ છે. આ સાથે જ બેઠકોમાં શું ચર્ચા થઈ તેની જવલ્લે જ વાત બહાર આવતી હોય છે. જો કે આ બેઠકમાં મુખ્યતઃ 7થી 8 મુદ્દા ચર્ચાતા હોય છે. આ સાથે જ પક્ષ તરફથી પક્ષના નેતાઓને સૂચનાઓ અપાઈ છે અને સમાજના નેતાઓ સાથે સંવાદ કરવામાં આવે છે. ABP Asmitaને મળેલી જાણકારી મુજબ બેઠકની શરૂઆતમાં જ એક વાત સ્પષ્ટ કરી દેવામાં આવે છે કે પરસોત્તમ રૂપાલાએ જે પણ નિવેદન કર્યું તેનો બચાવ ભાજપ કરતું નથી અને ભાજપે આ નિવેદનની હર હંમેશ નિંદા કરી છે. ત્યારબાદ રૂપાલાના નિવેદનની ક્ષત્રિય સમાજને એક ઠેસ પહોંચી ત્યારથી લઈ અત્યાર સુધી ભાજપ તરફથી કરાયેલા પ્રયાસ અને મંગાયેલી માફી, આ સાથે જ સામાજિક નેતાઓ સાથે કરેલા સંકલનની જાણકારી અપાય છે. કેમ કે ક્ષત્રિય સમાજ હજુ પણ આ જ મુદ્દે વિરોધ કરી રહ્યું છે, ત્યારે સમાજની તેમની ભાવનાઓ વ્યક્ત કરવાનો અધિકાર છે અને સમાજની ભાવનાઓ શાંતિપૂર્ણ રીતે વ્યક્ત થતી હોય ત્યારે તેમાં અડચણ ન બનવાની સૂચના અપાઈ હોવાની પણ જાણકારી અપાય છે. ક્યાંય પણ ભાવના વ્યક્ત કરતા સમયે અથવા વિરોધ સમયે સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય તેની જવાબદારી નિભાવવાની પણ સલાહ આપી કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન સર્જાય તેનું ધ્યાન રાખવાની પણ સૂચના અપાય છે અને અપીલ પણ કરવામાં આવે છે. ભાજપ સાથે જોડાયેલા સમાજના નેતાઓને એ પણ સૂચના અપાય છે કે સમાજ મહાન છે, સમાજની ભાવનાઓનો આદર કરવો, સમાજ તરફથી કોઈ પણ રજૂઆત કરવામાં આવે, આક્રોશ વ્યક્ત કરવામાં આવે તો તેને ધ્યાનથી સાંભળવો, ક્યાંય પણ પ્રતિકાર રૂપે ગુસ્સો વ્યક્ત ન કરવો. આ બેઠકોમાં છેલ્લે એક વાત સ્પષ્ટ કરવામાં આવે છે કે ક્ષત્રિય સમાજની ભાજપનો પાયો મજબૂત કરવામાં મહત્વની ભૂમિકા રહેલી છે. ભાજપ અને ક્ષત્રિયો સિક્કાની બે બાજુ સમાન છે. ક્ષત્રિયોના ભાજપ સાથેના તાર અને ભાજપની ક્ષત્રિયો સાથેની લાગણી દિલથી જોડાયેલી છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં ક્ષત્રિયોની લાગણી વ્યક્ત થાય તેનો આદર કરવો અને પક્ષ તરફથી આ મુદ્દે કરાયેલા પ્રયાસોની જાણકારી પહોંચાડવી. સૌથી મોટી વાત એ પણ છે કે એ વાત પણ સ્પષ્ટ કહેવામાં આવે છે કે રૂપાલાના અપાયેલા નિવેદન મુદ્દે જેટલી વાર માફી માંગવી પડે તેટલી વાર આપણે માફી માંગવા માટે તૈયાર છીએ.